ઘેર જમાઈના કેવા માન હોય ને અમાર જમાઈ હોજો છે તો કોઈ કિંમત નથી કરતો.
હા, જો હજી અમાર ફોઈયું મોજા ને એટી કેટીમાં ફરે, ખેતી કરે.
જમાઈ છે એવડે.
દૈરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? મેં એકદમ મજામાં. ને અટાણે હું આવ્યો મેખડી સગન મામાના સગન મામાની માંડવીનો યાર્ડમાં વારો આવે ગો, તે લઈને જાઉં અને જોઈએ હે યાર્ડમાં કામ થાય. અમુક નિયમ આ વખતે વિડીયાને તમે જોતા હે કે બધા વધારે ડેમેજ નીકળે તો રાખતા નહીં, નહીં એવું ભરીને જઈએ કામ થાય. ને જરાયજી આપણે ખડેલી છે ને એ આવી ગઈ અને પાડો આવ્યો એની પણ ના, આને કાતરે નાખી જોવી હોય તો ડિઝાઇન કરવી હતી. અને જરાય આ જે આવી વિક્ટોરિયા આરતી નામ પાડ્યું. આ આવે ને લૂડો જ રમે, નાથી ગઈ કે હું કામ કરાવવા જા.
કા દીપક, તાર ઝીણકી હાહુ ને તો કડવો ઝેર થઈ ગયો કઈ?
હા, એમાં કે બધા કોમેન્ટ આવે કે ભાઈ જમાઈ થોડોક ટાઈમ થાય પછી કડવો થઈ જાય ને જીવી ભાઈ કહેતા હતા.
એટલે કાંઈ તાર ઝીણકી હાહુ ને તો કડવો ઝેર થઈ ગયો કા?
એમાં તો આમ બોલવું જ નથી.
આ હું આવે ને એટલું એટલું કામ કરાવે તો કે લૂડો રમે.
કાંઈ
આ તમે અટાણે જોવે હકો હું કામ એટલું કામ કરાવે.
હા તે હું હું કામ કરે, હું આ બેહવા આવ્યો, મારું કેટલું કામ મૂકે ને આવ્યો હું. જો આ રીતની છે માંડવી,
તારી ગોળો
દોઢ વાર બી છે ને કમ્પ્લીટ નીકળે. શું કામ થાય?
કાંગો કંચન હળેગલ લઈને આવ્યો.
હા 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 બીજું કઈ? હા, ધુખેડ ઉડે.
જતા ખરી ઉડે હતી.
બસ બોલાવો.
રસ્તા ના ખાતું આગળ બોલો.
હા જોવો તગારું પકડાયું એ પછી ન કહેતા કામ નથી કરતો ને મારો વિડીયો કોઈ ઉતારે નથી દેતો.
વિડીયો ઉતારે નહીં, બે લોયા નાખે વિડીયો ઉતારવા ને પછી કહે કે
ના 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 બે લોહિયા નહીં, તારનો નાખવા વળી ગયો કે મારી તો કોઈ વેલ્યુ ને કામ હોય. આ જોવો એ બધા હુપડેથી ભરે.
એ આપણામાં છે કઈ કોઈનું હોય તાર તાર ન હોય વેલ્યુ, નકર ન હોય.
હે
આપણામાં કઈ કોઈનું હોય તાર તાર વેલ્યુ ન હોય.
ના, એ વેલ્યુ કયું કે છે માં સાનો મનો નાખવામાં વિડીયો ઉતાર્યા વિનાનો.
આ જોવો. હા, આ મારે દેખાડવું તો પડે કે હું તગારું લઈને જ્યાં. હાલ ભાઈ લે તગારું.
ત્રીજું લોહીયું નાખ્યું, એમાં વિડીયો ઉતારે.
હા, એક લોયું નાખે ને વિડીયો ઉતારે.
હા, હેરાન ઘેર જમાયું ના કેવા માન હોય ને અમાર જમાઈ હોજો છે પણ કોઈ કિંમત નથી કરતો.
હા, જો હજી અમાર ફોઈયું મોજા ને એટી કેટીમાં ફરે, ખેતી કરે.
જમાઈ છે એવડી
હા, મોટી હાહુ જમાઈને ગાડે ચડે.
મોટી હાહુ ને હોગી હાહુ.
આઈ મોટી હા તમારે.
એ મોટી
એટી કેટી જમાઈ અમારો એવો બાથોકડો છે.
એટી કેટીમાં ખેતી કરે.
એવું ના બોલતા.
એવું ના બોલે.
ના, આગળ કામ કરતા હતા, બોલો.
એવું ના
એ કે આ જમાઈ જમાઈ છે ને છ મહિને આવતો હોય તો વાલો લાગે. આ બે દી બે દી ઊભો થઈ હું મજા કરવા આવ્યા કે તમારું કામ હાસવવા આવવા તો બે દી બે દી લાગે.
કામ
કોણ કળિયુગ આવે કો ભાઈ, એવો એવામાં સમજે જવાય.
કામ કામ હાસવે દીધું.
હે, આ ટ્રેક્ટર લઈને
કામ કામ હાસવું, ખાલી ટ્રેક્ટર લઈને આવ્યો એનો તો ભાડું જડી ગયું તું.
કામ મળી જડી છે.
ભાડું તો દે. લે
ધૂળી પારી છે.
એક વિડીયો પૂરો કરી લીધો. ધીમે ધીમે બોલાવે બોલાવે ને ફેમસ કરી દે પછી.
તો બે દીથિયાની આરતી માંડવી વીણમાં આવી, નીનિયા માંડવી વીણમાં. આ ઝીણકો કેવો કોથરો ને આ ખાતરનું બાસકું.
એક દી માં એટલી માંડવી વીણે લીધી.
એક દીમાં કઈ ને.
હમણાં દી આવી થઈ છે.
એક જ દી થયો ને આ સવારી ગઈ ની ત્યાં દસ થયા તો ભાગી આવી, તે એટલું વીણું ખાલી.
હા, પર રોવા કઈ તું એમાં.
તે હું કામ વાંધો, ખોટા ખોટી વાતું કરે.
કાલે તો પછી હે ને માંડવી લઈને તમારા બાપો ગયા હતા યાર્ડમાં, અને હું ને મારી માં બે એકલા હતા, એટલે પછી દોવામાં ને હે એ શૂટિંગનો કોઈ ઓલું નહોતું, ટ્રાયપોડ રાખે ને એમાં થોડોક વધારે મિનિટ પડે એ હતી, એટલે કેન્સલ કર્યું હતું એ બધું પ્લાનિંગ. અને એ દોવામાં વર્ગે ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું. ત્રણ ત્રણ બે ની મારી માનીને મારે દોવાનું રહી, અને ટોપલી હે એ પારું માથે ગઈ છે, એટલે તે થોડોક અહાંગરો એ કરતી હતી, એટલે એની થોડીક વાર લાગે એ હતી. ખાવા પીવામાં તો પહેલેથી સહેજ ધીરી છે ને પાછી થોડીક માંદી પડી એટલે એ વધારે ધીરી થઈ ગઈ. અને આ પાટીને છે ને એઠી લેવા માંડવીમાં કીપાહિયા નાખી દીધા, માંડવી મૂકે ને એટલીથી કીપાહિયા સારું. જો આ આને માકોલિયા હું છે હિંગડા કહે કહે છે ગમાણ્યું.
અને ભાઈ તમારી બધાની અતિશય કોમેન્ટ આવે, હું સમજે હગા કે ભીંની છે એ હાકર અહીં ન રખાય. પહેલેથી ભાઈ અમે આજકાલુના ને તમે વર્ષો થયાના ભીહુની આ જ રીતના આડે જાડે કહીએ એ રીતના રાખીએ, ભીંની નાકમાં કે કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય. જુઓ આ હાકરની ફેરવતી લઈ જવો, અહીં સાંભળે કંઈ થયું, અહીં જોતા કુંઠી આ જવો આ નાક પાસે કંઈ સેજ આ ઓલું થાય, કારણ કે નાના એક જગ્યાએ છે ને નાકીને જરા કંઈ પછી ઓલી થતી હોય ને જવો માકોલિયાનું હુજે તાર, એટલે એ થોડુંક વધારે થતું હોય. ને આગળ તમે કહો ને કે ડોકમાં કરી નાખાય, એનું રીઝન કાં ડોકમાં આગળ કર્યા પછી કઈ રીતની હેલી આવે ને, આ જે આડે ઝાડે છે ને જોરૈયા ગમાણ, આ ગમાણ ફાડ નાખી હરો હે જોરૈયા એ આણી છે. ડોકમાં હાકર હોય તો કામ ભૂંડાઈ આવે, એ તમે કહો ગમાણ રે જ. આ ભગર ને અમારે છે એ રેવા ન દે કઈ, ભગરને ને નખાઈ જાય ને પાસે આવે એટલી તો પૂરું સો જ મારે તરત, મારે પાસે કે કોઈ ન રહેવું જોઈએ. જોરિયો આ હાથીઓનો આખો લબાસો છે ને એણે કંતાનિયા ઢાંકે મૂકી દીધો, એ પછી છે ને સર્વિસ કરે ને પછી અંદર મૂકી દી હું રોટાવેટરને બધાને. રોટાવેટર તો શું હતા કે આપણે એક જ ફેરે હાંક્યું. અને બીજા બધા રોટાવેટર કરતાં આમાં કામ એક છે ખબર, કારણ બ્લેડ છે ને ક્રોસમાં આવે, ઓલા બીજા રોટાવેટરમાં હોય ને એ સીધે સીધી આપે. આમાં અને એક લાન્સરનું અમે જોઈએ તો લાન્સર એ બેમાં છે ને ક્રોસ બ્લેડ આવે, આમ ત્રાહિયું બ્લેડ આ બરોબરથી આમ સીધે સીધી નો આવે, આમ જો રહી આ ક્રોસમાં તમને દેખાતી છે. અને ટ્રેક્ટરને ઓયણી બે છે એ અંદર મૂકી દીધા, હજી અંદર એ માંડવી થોડીક પડી. મારીમાં જવો ટાણે હંજવારીઓ કાઢે, હજી તો આઠ નેતવાઈ ગયા. હાલો તમે એવું કટકીમાં કુમરો મારતો આવે કદાપી
હા, વાંધો નહીં,
ને તાલાને કંઈ હોય તોરિયામાં તો નાખતો આવે.
તારે હજી વાર છે ને તો પ્રમાણે રોટલા ઘડા પછી
હા મારે જવું ને હવે પગા ઢોકળું.
તે તો ફરી વારલા પછી જ રોટલા ઘડા.
હા હા આ માંડવી જોર્યું, આ પલરેગલ છે ને ભાઈ કારું મહ હો, આ રીતની કન્ડિશન હતી માંડવિયાની. અને ગદપી સારી દેખાઈ ગઈ ને તો વાંધો.
આ ધ્રોકડ ભાઈ આવું લોહી પીએ, દવા જ મારવી પડે. ને તાલાને તો જો એક દી નાખે ગો તો પાછા એટલા કંઈ છે નહીં.